Matrubhumi News, Matrubhumi की આવાજ, માતૃભૂમિ કે લીએ.
જામનગર શહેરમાં લાંચખોરી સામે એસીબીની વધુ એક કડક કાર્યવાહી સામે આવી છે. ખંભાળિયા ગેટ પોલીસ ચોકીના ASI અને હેડ કોન્સ્ટેબલ લાંચ લેતા એસીબીના જાળમાં ફસાયા છે. તારીખ એકવીસ મે બે હજાર પચીસના રોજ એન્ટી કરપ્શન બ્યુરો રાજકોટ દ્વારા જામનગરના ખંભાળિયા ગેટ પોલીસ ચોકીમાં લાંચના ચટકા દરમિયાન બે પોલીસ કર્મીઓને રંગે હાથ ઝડપી લેવાયા હતા. આ કેસમાં આરોપી યુવરાજસિંહ જગદીશસિંહ ગોહિલ એએસઆઈ અને આરોપી પુષ્પરાજસિંહ ગિરિરાજસિંહ જાડેજા હેડ કોન્સ્ટેબલ સામે એસીબીએ કાર્યવાહી કરી છે. ફરિયાદી તરીકે એક જાગૃત નાગરિક આગળ આવ્યા હતા. આરોપીઓએ ફરિયાદી વિરુદ્ધ થયેલ ફરિયાદમાં કાર્યવાહી નહીં કરવાની શરતે રૂપિયા દસ હજારની લાંચની માંગણી કરી હતી. જો કે રૂપિયા બે હજાર પહેલા લઈ લેવામાં આવ્યા હતા અને બાકી રૂપિયા આઠ હજાર ફોન કરીને આપવા કહ્યા હતા. ફરિયાદી શિકાયત માટે આગળ આવ્યા બાદ એસીબી દ્વારા ટ્રીપ ગોઠવવામાં આવી હોવાનું આરોપી પોલીસકર્મીઓ લાંચની રકમ સ્વીકારતી વખતે ઝડપાઈ ગયા હતા. રૂપિયા આઠ હજારની લાંચની રકમ પકડાઈ લીધી હતી. Shri R N Virani, field police inspector, A C B Rajkot તથા તેમની ટીમે આ સફળ ઓપરેશન હાથ ધર્યું. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi news O T T platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.